અડગ નિશ્ચય રહેવાનો ધ્યેય માં ધરતીના જાયા કરે, એ પડે તો રક્ષણ એમના પડછાયા કરે. આજે વીર જવાન શહીદ મેહુલભાઈ ભુવા ને સમગ્ર અમરેલી જિલ્લો પૂરા અદબ સાથે જ્યારે શ્રદ્ધાંજલિ અર્પવા એકત્રિત થયા છે, ત્યારે સમગ્ર રાષ્ટ્રનું ગૌરવ માં ભારતીના રક્ષા કાજે શહીદી હોરનાર મેહુલભાઈ ભુવાના અંતિમ દર્શન અને દાહ સંસ્કાર પૂર્વે સમગ્ર અમરેલી જિલ્લો રોડ ઉપર હોય ત્યારે નિર્ધારિત સમયથી આપણે ચાર કલાક મોડા થયા, એનું કારણ છે સમગ્ર જિલ્લાની પ્રજા પૂરા અદબ સાથે તેમને શ્રદ્ધાસુમન અર્પવા જ્યારે રોડ ઉપર હોય ત્યારે ચોક્કસ કહેવાનું મન થાય કે નિશ્ચય અડગ રહેવાનો ધ્યેય માં ધરતીના જાયા કરે, એ પડે તો રક્ષણ એના પડછાયા કરે. મેહુલભાઈ ભુવા સદેહ દેહિક રૂપે ભલે ન હોય પણ વિચારો રૂપે જનમાનસમાં અવિરત સદાકાળ જીવંત. સૌ અહીંયા ઉપસ્થિત જનમેદની એક વખત અમર રહોનો નારો લગાડજે. મેહુલભાઈ ભુવા તુમ અમર રહો, મેહુલભાઈ ભુવા તુમ અમર રહો.